હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? નમસ્કાર મિત્રો, મારું નામ છે Mahesh gujariya. આજે દાઠા કેન્દ્રવર્તી શાળામાં 15મી ઓગસ્ટમાં ઉજવવામાં આવી છે, તો એન્ડ તક લગી વિડીયો જોતા રહેજો, શેર કરજો. Thank you.
આઝાદી, શહીદો અમર રહે, શહીદો. મિત્રો, આવી આપણી આ રંગભરી આઝાદી અને શહીદોને યાદ કરતા આપણે આજના આ આતશ જ્યોતને પ્રગટાવીને આપણે ગૌરવ અને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. આપણે સૌ પોતાના સ્થાન ઉપર એક મિનિટ માટે મૌન પાળીશું. પોતાના સ્થાન
વીર ગતિને પામ્યા છે, એમના આત્મા.
અને ગૌરવની લાગણી અનુભવે છે. ત્યારે તમામ વાલીશ્રીઓને વિનંતી છે કે આપના માટે અહીંયા સરસ મજાની લીલી શેતરંજીની બેઠક વ્યવસ્થા કરેલી હોય, આપ ત્યાં બેઠક પર પોતાનું સ્થાન લઈ લેશો. આપણા 78માં સ્વાતંત્ર્ય પર્વની આ સુપ્રભાત આપના સૌ માટે આપણા તિરંગાની આન બાન અને શાન એ વીર શહીદોને યાદ કરવાનો આજનો આ દિવસ. આમ તો એમના શહીદીનો દરેક દિવસ આપણે ક્યારેય ભૂલવાના નથી, પણ આજના અમૂલ્ય દિવસે આપણે આપણા આ ધ્વજવંદન વિધિ કરવો. આપણા યુવાનો જે ગામના છે એમને મારી પુનઃ પુનઃ વિનંતી છે કે સાહેબ ફરીથી કહું છું, અહીંયાથી તમામ પ્રકારની ધૂન સાઉન્ડમાં વાગશે. રાષ્ટ્રીય વંદના, ઝંડા ગીત અને રાષ્ટ્રગીત આપ
बिछा दी संगीन पे घर धर कर माथा, सो गए अमर बलिदानी। जो शहीद हुए हैं उनकी जरा याद दिवाली, वो खेल रहे थे होली जब हम बैठे।
પણ ક્ષમા કહું મિત્રો કે આપણા એ વીર શહીદો -35 ડિગ્રીની અંદર આપણા દેશની સેવા કરે છે. એ રાજસ્થાનની અંદર 55-50 અંશ સેલ્સિયસમાં પણ આપણા માટે અવિરત. આપણો કાર્યક્રમ ખૂબ જ ઝડપથી ચલાવવાના છીએ, ત્યારે હું વિનંતી કરીશ દાઠા કન્યા શાળાના આચાર્ય શ્રી આઓને આપણા આજના 78માં સ્વાતંત્ર્ય શ્રી અનિલભાઈ વોરા સાહેબ.
એસએમસી અને એસએમસીડીસીના અધ્યક્ષશ્રીઓ, સભ્યશ્રીઓ તથા વાલીગણ અને અત્રે ઉપસ્થિત અન્ય ગ્રામજનો, નું ત્રણેય શાળા પરિવાર વતી હું હૃદયપૂર્વક આવકારું છું અને છેક સુધી અમારી સાથે આ કાર્યક્રમમાં જોડાઈ રહો તેવી એક અપેક્ષાઓ છે આપ સર્વે પાસેથી. અને ફરી એકવાર આપ સૌને હૃદયપૂર્વક હું આવકારું છું. આભાર.
આજ આનંદ, આજ ઉસરંગ, આજ નૈનોમાં નેહ, આજ સખી અમારા દાઠાને આંગણે આ દેશભક્તિના ઉડ્યા રંગ. એવા દેશભક્તિના રંગમાં આપણે સૌ રંગાયા છીએ ત્યારે આપણા આ શહીદોને યાદ કરતા આ શહીદોના હૃદયમાં, આપ સૌના હૃદયમાં આ શહીદીની જ્યોત કાયમ જલતી રહે એવો સરસ મજાનો સંદેશ આપવા માટે આતશ જ્યોત સળગાવીને આપણા શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે મિત્રો એક વિનંતી છે, આપને થોડુંક કષ્ટ પડશે, પણ જ્યારે આ આતશ જ્યોતમાં શ્રદ્ધાંજલિ આપણા શહીદોને આપવી છે ત્યારે આપ પોતાના સ્થાન ઉપર એક મિનિટ માટે ઊભા થઈ જશો. તમામ વિદ્યાર્થી, શિક્ષકગણ તથા વાલીઓને વિનંતી છે કે આપણા શહીદો માટે એક વખત આપણે ઊભું થવાનું છે. હું વિનંતી કરીશ મંચસ્થ મહાનુભાવોને કે આપના હાથે ચા વાળા સુધી વધાવી લેશું. અને હવે આગળના ક્રમે આપણો કાર્યક્રમ ખૂબ જ ટૂંકો છે ત્યારે એક સરસ મજાના વક્તવ્ય માટે એક ભારત માતા બનેલી એક દીકરી શ્રી આશાબેન ભીલને હું વિનંતી કરીશ કે આવો દીકરા અને આપના સ્વમુખે એ આપ ભારત માતાના ગુણગાન ગાઓ. આશાબેન ભીલ.
દક્ષિણ એશિયાની સૌથી મોટી લોકશાહી વ્યવસ્થા ધરાવતી ભૂમિ છું. મારા માથે હિમાલય મુકુટ સમાન શોભે છે. હિન્દ મહાસાગર ચરણ પખાળે છે. આવા દેશની 1 અબજથી વધુ નાગરિકો આશરે 400 જેટલી જુદી જુદી ભાષાઓ બોલે છે, વિવિધ ધર્મો પાળે છે. ખોરાક તથા પહેરવેશમાં પણ વિવિધતા જોવા મળે છે. હું દુનિયાની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા છું. મને વીર શહીદો સેનાનીઓ દ્વારા અહિંસાના માર્ગે 1947માં આઝાદી અપાવી હતી. હિન્દુ, જૈન, શીખ અને બૌદ્ધ ધર્મનો ઉદ્ભવ પણ ભારતમાં જ થયો હતો. અનેકતામાં એકતા એ મારી ઓળખ છે. મને હતું કે સ્વચ્છ ભારત તરફ ધ્યાન આપજો, મને સ્વચ્છ રાખવાના પ્રયાસો કરજો, હળીમળીને રહેજો, દેશના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેજો. દેશનું ભાવિ આપના હાથમાં જ છે. રાષ્ટ્રભક્તિ કા દીપ હર દિલ में જલે, હમ તુમ કુછ એસા કર જાએ કે આને વાલી પીઢી ગર્વ કરે.
के लोगों तुम खूब लगा लो नारा, ये शुभ दिन है हम सबका, लहरा लो तिरंगा प्यारा, पर मत भूलो सीमा पर वीरों ने प्राण गवाए। कुछ याद उन्हें भी कर लो जो लौट के घर ना आए। ए मेरे वतन के लोगों, जरा आँख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। ऐ मेरे वतन के लोगों, जरा आँख में भर लो पानी।
સાગર એગ્રો દાઠા તરફથી 1100 રૂપિયા આપણા સરપંચ શ્રી અને ગામના પ્રથમ નાગરિક શ્રી પ્રસન્નાબા વાળા તરફથી, 1100 રૂપિયા દાઠા સમગ્ર ગ્રામ પંચાયત તરફથી તેમજ 500 રૂપિયા કેવી સરવૈયા સાહેબ આચાર્ય શ્રી ડીજીપી હાઈસ્કૂલ દાઠા તરફથી મળે છે. મિત્રો, તાળીઓના ગડગડાટથી આપના સાથ આપ જે આજે સુશોભનને બધું જોઈ શકો છો એ આપના સાથ અને સહકારથી જ શક્ય બન્યું છે. સાથે એક સરસ મજાની વાત આપને એક જણાવી દઉં કે જ્યાં એન્કરિંગ ટેબલ આપ જોઈ રહ્યા છો અત્યારે દાઠા કેન્દ્રવર્તી શાળા માટેની એક તબલાની જોડ, આ બંને આપણી જે શાળાના ભૂતપૂર્વ શિક્ષક જે અહીંથી બદલી કરીને ગયા છે એવા દશરથભાઈ સોલંકી સાહેબ અને એજાજભાઈ ગાંજા તરફથી આજના દિવસે આ બંને વસ્તુ શાળાને ભેટ મળે છે. મિત્રો, આપણે એમના પણ ખૂબ ખૂબ આભારી છીએ. હવે હું વિનંતી કરીશ એક નાના વક્તવ્ય માટે શ્રી દાઠા કુમાર શાળાના વિદ્યાર્થી શ્રી કેન્દ્રવર્તીના શ્રી આર્યદીપસિંહ સરવૈયાને કે આવો અને આપ રાષ્ટ્રભક્તિ માટેનું વક્તવ્ય આપશો.
મારું નામ સરવૈયા આર્યદીપસિંહ પ્રદ્યુમનસિંહ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજનું મારું સ્વતંત્રતા દિવસનું સ્પીચ. રત્નાકર ધૌત પદામ હિમાલય કિરીટિનીમ બ્રહ્મરાજર્ષિ રત્નાઢ્યામ વંદે ભારત માતમ. अर्थात जिनके पैर समुद्र द्वारा धोए जाते हैं और जो हिमालय से सुशोभित है, वह जो ब्रह्म ऋषि और राज ऋषियों से भरा है, ऐसी मेरी भारत माता को અભિવંદન. 1498ના રોજ વાસ્કો દ ગામાએ સોને કી ચિડિયા કહેવાતા આપણા ભારત દેશ પર આગમન થયું અને ઉપનિવેશી શાસનની શરૂઆત થઈ. લાંબા સમય બાદ 15 ઓગસ્ટ 1947ના રોજ ભારત દેશ આઝાદ થયો, પરંતુ આઝાદી મેળવવી એટલી સરળ ન હતી.
મહાત્મા ગાંધીજી, ભગતસિંહ, જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ જેવા અસંખ્ય લોકોના ત્યાગ અને બલિદાનના લીધે આજે લોકો સ્વતંત્ર ભારતમાં શ્વાસ લઈ રહ્યા છે. તો આપણું કર્તવ્ય છે કે આપણે સૌ સાથે મળીને તે સ્વતંત્રતાનું સન્માન કરીએ, તેની જાળવણી કરીએ અને સ્વતંત્રતા સંગ્રામના વીરોનો આભાર માનીએ. આપણા પ્રધાનમંત્રી શ્રીનું સ્વપ્ન છે કે 2047 સુધીમાં ભારત દેશ એક વિકસિત રાષ્ટ્ર બનવા માટે કાર્યરત રહેવું. જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ. જ્યાંથી આપણા પ્રધાનમંત્રી પોતાનું વક્તવ્ય આપે છે એનો સંદેશ આપણા સુધી પહોંચાડતા અમારા નાના નાના ભૂલકાઓએ સરસ મજાનો સંદેશ આપણને આપ્યો. મિત્રો, ગૌરવ સાથે આપને થોડો તડકો લાગતો હશે, મને પણ, કારણ કે હું છાંયે બેઠો ઊભો છું, પણ ક્ષમા કરજો. આપણા વીરો આપણા માટે 35 અંશ માઇનસ સેલ્સિયસની અંદર અને 55 અંશ ઉચ્ચ તાપમાન ઉપર પણ એવો આપણા માટે ખડા પગે રહે, એટલે આપણે આજનો દિવસ એમના માટે સહન કરતો 1947માં આઝાદી આપી. એ દિવસ એની યાદ આપણને રખાવવા માટે, પણ આપણા માટે તો આ તિરંગો જ આપણું ગૌરવ છે. ત્યારે આપણા આ વડીલો દ્વારા આપણને સતત દાનની સરવાણી
धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा। है अर्जी दीवाने की, जहाँ भोर सुहानी देखी, एक रोज वही मेरी शाम हो। कभी याद करे जो जमाना, माटी पे मर मिट जाना, जिक्र में शामिल मेरा नाम हो। ओ देश मेरे तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा तू।
માટે મહેમાનશ્રીઓની આગળ બડે મૂકેલી બંને મટકીઓ ચોખાને કલર કરીને એક અલગ અલગ પ્રકારની ડિઝાઇનો બનાવવાની અમારા સમગ્ર શિક્ષણ પરિવાર અને અમારા નાના નાના ભૂલકાઓની ખૂબ મહેનત છે મિત્રો. તો આપ આ માહોલ એક રાષ્ટ્રભક્તિનો જોઈ શકો છો. તો અમારા ભૂલકાઓ અને અમારા આ સમગ્ર સ્ટાફ કોઈ એક વ્યક્તિ નહીં, આ જ્યારે સંયુક્ત ટીમ કામ કરે ત્યારે આવું સરસ કાર્ય થઈ શકે. તો ગામના વડીલશ્રીઓ, યુવાનોને વિનંતી છે કે અમારા સૌ માટે તમે અમારો પીઠ નહીં થાબડો તો કોણ થાબડશે? તો આપ સૌ અહીંયા હાજર રહ્યા છો એ જ અમારા માટે ગૌરવ છે. પણ એકવાર અમારા સૌ ભૂલકા અને અમારા સમગ્ર સ્ટાફ માટે આપણે તાળીઓના ગડગડાટથી આ સમગ્ર શિક્ષણ પરિવારને ગૌરવ અપાવીએ કે આમની મહેનત છે એ રાષ્ટ્રભક્તિ સ્વરૂપે બાળકોને દોરી જશે. ત્યારે આ સમગ્ર કાર્યક્રમના એક સંબોધન માટે એક યુવા નેતા અને જેનામાં રાષ્ટ્રભક્તિનું જોમ ખૂબ છે, મને ખબર છે, અને સમગ્ર તળાજા ક્ષત્રિય યુવા પ્રમુખ અને હંમેશા કાંઈ પણ ફોન કરો ને કે સાહેબ આવી જાય, બોલો શું કામ છે, એવો સરસ મજાનો કાયમ આપણને સાથ સહકાર આપે છે. એવા મનદીપભાઈ સરવૈયાને હું વિનંતી કરીશ કે આપના સમગ્ર ગામ વતી આવો અને દેશભક્તિનો સરસ મજાનો શુભેચ્છા સંદેશ આપશે મનદીપભાઈ સરવૈયા.
મંચ ઉપસ્થિત દાઠા ગામના સરપંચ કરસનબા વાળા તથા ડીજીપી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ, અમારે તો ગુરુ કહેવાય એવા સાહેબ તથા કન્યા શાળાના પ્રિન્સિપાલ કહેતા નથી પણ એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. કદાચ પોતાનું કાંઈક અંગત કારણોસર ન પણ આવી શકતા હોય પણ એમને પણ વધારે વધારે અભિનંદન. મારી વાતની શરૂઆત કરતા પહેલા કે 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપને આઝાદી મળી. આઝાદી તો આપને મળી ગઈ, પણ આપણે હજી કંઈક થોડાક અંશે ગુલામી કરતા હોય ને એવું લાગે છે. આર્યદીપભાઈએ ખૂબ સરસ મજાની વાત કરી કે આપણે આઝાદી મફતમાં મળી ગઈ ને એટલે એની કઈ કિંમત નથી. હું તમે તો શું કરવાના, 15મી ઓગસ્ટ હોય, આની પહેલા પણ મેં કીધું હતું આ સ્કૂલમાં 6 વાગે જાગવાના, નાઈન ધોઈને તૈયાર થઈને વહી આવવાના. પણ આ બાળકોમાં રહેલી ઉર્જા, બાળકોમાં રહેલી શક્તિ એ પારખવાનું કામ. સ્પર્ધાનો યુગ બહુ ઝાઝો થઈ ગયો છે. હરેકને સરકારી નોકરી મળે એવું શક્ય નથી, પણ અત્યારના શિક્ષકો તમને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું શીખવે છે. અવારનવાર હું જોઉં છું, કેન્દ્રવર્તી શાળાનો ગ્રુપ છે, કન્યા શાળાનો ગ્રુપ છે, એ રાઘવભાઈ છે, એ ગ્રુપમાં અમે છે, અવારનવાર એ બધું મૂકતા હોય છે. ખૂબ સારી એક્ટિવિટી શિક્ષકો કરાવે છે. એ જ રીતના હાઈસ્કૂલના પણ શિક્ષકો છે, અમારે સાહેબ છે, મહાવીરસિંહ છે, અન્ય સ્ટાફ છે, ડીજીપી હાઈસ્કૂલ. તમને એમ થશે કે આ 15મી ઓગસ્ટ છે ને દેશભક્તિની વાતોની બદલે આ વાતો કરવા માંડ્યા છે, પણ મારે તમારે હવે દેશભક્તિ માટે કાંઈ લડવા તો નથી જવાનું. હું દેશભક્તિ ક્યારે કરી શકું? મારી સ્કૂલને સલામત રાખું, મારા ગામને સલામત રાખું, હું એક સારો નાગરિક બનું, એ દેશભક્તિ છે. પણ વધારાને ખૂબ ખૂબ અભિનંદન કે તમે આટલો સરસ મજાનો કાર્યક્રમ દાઠા ગામને આંગણે કર્યો. અને આવું આવું જો તમે મિત્રો તમે એક સર્વે કરજો, જે કાંઈ શિક્ષક મિત્રો છે ને એ બહારના છે, આપણા ગામના તો માનો કે રાઘવભાઈ સાહેબ એક જ છો ને તમે, એક જ છે. પણ અવારનવાર જ્યારે મારે સાહેબ હારે વાત થાય ફોનમાં તો એ કહેતા હોય કે મનદીપભાઈ અમે તો આજે છીએ ને કાલે નથી, પણ સ્કૂલને બેસ્ટ કેમ આપતું જવું, શાળાને બેસ્ટ કેમ દેતું જવું, વિદ્યાર્થીને બેસ્ટ કેમ દેતું જવું, એ અવારનવાર. એ તો કદાચ માનો કે આમાંથી 5 છોકરા છે, એમાંથી 3 ભણે કે ન ભણે, એનો તો જે કઈ સાહેબને પહેલી તારીખે પગાર આવવાનો છે, આવવાનો છે.
એ મોટે છે. પણ અત્યારની જે ટીમ છે, પછી કેન્દ્ર વતીની ટીમ હોય તોય ભલે, ઉચ્ચતર માધ્યમિકની ટીમ હોય તો પણ ભલે, ડીજીપી હાઈસ્કૂલની ટીમ હોય તોય ભલે, અને કેન્દ્ર વતીની જે અત્યારના શિક્ષકો છે એ શિક્ષકો ખરેખર મળવા એ હું ખરેખર સર્વે કરતો ખરેખર મુશ્કેલ છે. તો આ હરેક શિક્ષકોની અંદર જે કાંઈ પડેલું છે એ જ્ઞાન તમારામાં લાવો અને જે કાંઈ તમે જે તમારી કારકિર્દી બનાવો એવી બધાને મારા વતી પ્રાર્થના છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
जा मेरी, ओ मेरा दिल फिदा है इस पे ही मर जाना, न झुकाएंगे कभी हम इसे चांद पर ले जाना, मेरे मुल्क का ये झंडा है फहराना, वो खुले आसमान में इसको लहराना।
છે આપણી શાળા માટે તો કાશીબેન બટુકભાઈ સેતા, પ્રસન્નાબા વાળા સરપંચ શ્રી દાઠા, કરશનભાઈ શિયાળ, શારદાબેન વિઠ્ઠલભાઈ સેતા, સ્વ જયાબેન વશરામભાઈ સેતા, આશાબેન રામસેવક દાઠા, હરજીભાઈ બાલાભાઈ સેતા, ગીતાબેન દીપકભાઈ પંડ્યા પૂર્વ શિક્ષક કેન્દ્રવર્તી શાળા, જીતેન્દ્રસિંહ મહિપતસિંહ સરવૈયા, સ્વ ઓગળભાઈ ભોજાભાઈ સેતા અને બે વખત આપણી શાળાના શિક્ષકો, સમગ્ર શિક્ષકો વતી તિથિ ભોજન થયું છે. અને આવા ઘણા કદાચ કોઈનું નામ લેવાનું રહી ગયું તો ક્ષમા કરશો, પણ એક વર્ષમાં આપણે દર 15 દિવસે તો ફરજિયાત દરેક બાળક માટે સાહેબ અહીંયા તિથિ ભોજન.
સ્વતંત્રતા પર્વ નિમિત્તે આપણે જ્યારે ઉપસ્થિત થયા છીએ ત્યારે હમણાં જ જેના હસ્તે ધ્વજવંદન થયું છે તેવા દાઠાના પ્રથમ નાગરિક એવા પ્રસન્ન બાપી વાળા સરપંચ શ્રી, ઉપસરપંચ બાવસનભાઈ, પંચાયતની સમગ્ર ટીમ, સુરુ સાહેબ, મૌલાના સાહેબ, મનસુખભાઈ, ગામમાંથી પધારેલ તમામ યુવાન મિત્રો, ચારેય શાળાઓમાં કેન્દ્રવર્તી શાળાના આચાર્યશ્રી, એની સમગ્ર ટીમ અને વિદ્યાર્થી ભાઈઓ. કન્યા હજી સાંભળો, આજ શ્રેષ્ઠ શિક્ષક તરીકે તળાજા એનું સન્માન હતું જાહેરમાં. મિનિસ્ટરો હાજર છે અહીંયા, અત્યારે કાર્યક્રમ ચાલુ છે. હવે તમે વિચારો, એને પ્રાધાન્ય અહીંયા ન આપ્યું, ક્યાં આપ્યું? કે મારી પોતાની શાળામાં ધ્વજવંદન હોય તો મારી હાજરી ક્યાં હોવી જોઈએ? મંદિર પર ક્યાં મારી હાજરી હોવી જોઈએ? તો કે મારી હાજરી અહીંયા હોવી જોઈએ અને આ કાર્યક્રમ મારે કરવાનો હોય. મારે એટલે સમગ્ર સ્ટાફે ભેગા થઈ અને કરવો જોઈએ, ગામના સહયોગથી કરવો જોઈએ. એમાં પંચાયત પણ અહીંયા છે, આ લોકો પણ અહીંયા છે, એટલે આપણે એને બિરદાવીએ એટલા ઓછા છે. આપ સૌ ઉમદા કાર્યની અંદર ખૂબ આગળ વધો. જ્યારે જ્યારે જે કંઈ સારી જરૂરિયાત હોય એમાં આપ અગ્રેસર બનો. બસ આજના દિવસે આટલું જ. અને આ કાયમ માટે આપણી પાસે જે સારું છે, કોને મને શું આપ્યું એમાં નહીં પડીએ. આપણી પાસે રાષ્ટ્રને આપવા માટે, આ વિસ્તારને આપવા માટે જે કંઈ સારું છે એ આપણે સૌ અર્પણ કરીએ, સૌ એક થઈએ, આગળ વધીએ. એ જ અસ્તુ. ભારત માતા કી જય.
આપનો અને આપે સરસ મજાનો શુભેચ્છા સંદેશ આપ્યો કે આ શાળાઓ સમગ્ર શિક્ષણ પરિવાર બાલવાટિકાથી, આમ તો આંગણવાડીથી શરૂ કરીને 12મા ધોરણ સુધીના બાળકો
બાળકો, બધા જ બાળકો બોડકી, વ્યાજોદરી, વાલર, રોઈજા, તલ્લી, બાંભોર અને વાલર, પરા અને કન્યા શાળા કેન્દ્ર વિદ્યા, બધી શાળાઓ મારી શાળા છે. બધી શાળાઓમાં આપણા જ બાળકો છે. ત્યારે એ બાળકની શિષ્યવૃત્તિ, બાળક વ્યવસ્થિત ભણે, પુસ્તકો મળે, શિક્ષકો ભણાવે, શિક્ષકો ઘટે, શિક્ષકોનો પગાર, આ બધી વસ્તુની જવાબદારી દાઠા કેન્દ્ર વતીની છે. અને બધા જ બાળકો આપણા છે. અને યુવાનો કંઈક એવો માહોલ બનાવે કે બાળક છે બાળવાટિકામાં દાખલ થાય અને 12મા ધોરણ સુધી તો તમે પૂછો ને ભાઈ ક્યાં જાય છો? મેં શરૂઆતમાં સાસબંદર રાજુલા, કોટદારું જગત્યા, સાદરાઓ, અમુક ગામમાં એવો માહોલ છે કે રાત્રે 10 વાગે એક વ્યક્તિ, 4 વ્યક્તિ, 5 વ્યક્તિ ગામમાં નીકળે અને કોઈ બાળક જો ઊંઘી જતો હોય ને 12મા 10મા.
છે 89.33, તો એમને પોતાના હસ્તે કવર આપીને એમને સન્માનિત કરશે શ્રી પ્રસન્નાબા વાળા. શક્તિ લક્ષ્મીબાઈથી શરૂ કરીને આજ સુધી આપણે પણ એમની વંદના. એ પણ દીકરી જ છે, સરવૈયા રાધિકાબા, એમની પર્સન્ટેજ છે 84.62 અને એમને ઇનામ આપવા માટે ભાવસંગભાઈ વિઠ્ઠલભાઈ ચૌહાણના હસ્તે આ દીકરીને ઇનામ આપશે સરવૈયા રાધિકાબા. આવતા રહેશું. આપના દાતા છે પુરુષોત્તમદાસ દુર્ગા શંકર પંડ્યા તરફથી આ બાળકોને ઇનામ આપવામાં આવે છે. ખૂબ ખૂબ. અને હવે થોડુંક મૂંઝાવા જેવું તો છે, ત્રીજા ક્રમે દીકરી જ છે. હવે બેટી બચાવો નહીં, ભાઈઓ બચાવો, બેટા બચાવો કરો પણ શુભ થાય. સારું કહેવાય આપણી દીકરીઓ પ્રગતિ કરી છે ને. ગૌરવ તો એ છે કે આપણા સરપંચ પણ એક દીકરી છે, તો તાળીઓથી વધાવવા બધી દીકરીઓને. તો હવે મિત્રો આપણે કંઈક હાકલ કરવી પડશે કે આપણા ભાઈઓ પણ આ તરફ પ્રગતિ કરે. આપણા માટે તો દીકરો દીકરી બધું સમાન છે, પણ છતાં 100% મહેનત કરવી જોઈએ એ હકીકત છે. તો ત્રીજા ક્રમે સરવૈયા ભાગ્યશ્રીબા, એ પર્સન્ટેજ છે 66 નો. આપણે આ સમગ્ર ઇનામ વિતરણને તાળીઓના ગડગડાટથી.
શાળામાં 78માં સ્વતંત્ર પર્વની ઉજવણીમાં હાજર રહેલા આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ, વાલા વિદ્યાર્થીઓ, ગામના નાગરિકો તથા ગામના પંચાયતના સભ્યશ્રી, સરપંચશ્રી તરફથી હું સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
મિત્રો, ખૂબ જ ટૂંકા શબ્દોમાં બેને સરસ મજાનો સંદેશ આપ્યો કે હું બોલું એના કરતા મારું કામ બોલે એ સૌથી ગૌરવની વાત છે. અને આપણે ફરીથી આપણે એમને તાળીઓના ગડગડાટથી આ સમગ્ર બાબતને વધાવીએ. એકવાર તાળીઓ આપણા સાહેબો અને વિદ્યાર્થીઓ માટે પાડી દઈએ. અને એક અગત્યની જાહેરાત કે જો કોઈને તિથિ ભોજન આપવું હોય તો રાઘવ સાહેબનો કોન્ટેક્ટ કરીને એક તિથિ ભોજનના 3000 રૂપિયા લેખે વધઘટ આપણે એકબીજામાં સેટ કરીએ છીએ, તો બાળકોના જમણવાર માટે આપી શકે છે. આ ગયા વર્ષે પાવામાં આવે છે કામ સાથે. આપણા 12મા ધોરણના સરસ મિત્રો આવી જાઓ થોડુંક વ્યવસ્થા. વાહ ભાઈ વાહ, મિત્રો તાળીઓ પાડો આપણા છોકરાઓ માટે. વાહ, સામેથી કામ સ્વીકાર્યું. આવી જાઓ છોકરાઓ થોડીક વાર. એ આપણા જ ભાઈઓ છે અને આપણે જ મદદ કરે છે. આપણે કોઈએ પોતાનું સ્થાન છોડવાનું, આપણે વ્યવસ્થામાં જોડાઈ જાઓ, જરૂર પડે એટલે ફરવા આવ્યા જાઓ.